ધોરણ 9, વિષય હિન્દી, પાઠ 20, ધરતી કી શાન. લેખક છે પંડિત ભરત વ્યાસ. આ જે ગીત છે તે 1958માં આવેલી હિન્દી ફિલ્મ ગાંવ કી ગોરીમાંથી લેવામાં આવ્યું છે. આ જે કાવ્ય છે જેમાં મનુષ્યને મહત્ત્વ આપવામાં આવ્યું છે. ધરતી ઉપર મનુષ્ય છે તે શાન છે. મનુષ્ય છે તો તેના દ્વારા, તેની શક્તિઓ દ્વારા પ્રકૃતિની જે સીમાઓ છે એને પોતાની રીતે ઢાળી છે. આપણે જાણીએ છીએ કે મનુષ્ય પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી દરેક મુશ્કેલીનું નિવારણ નીકાળે છે. આથી પોતાની બુદ્ધિમત્તા, પોતાની શક્તિ દ્વારા તેના માટે કોઈ પણ કાર્ય અસંભવ નથી તેવું અહીં આગળ જણાવવામાં આવ્યું છે. પહેલો પેરેગ્રાફ છે, ધરતી કી શાન તો ભારત કી સંતાન, કે છે કે ભારતની સંતાન, તમે ધરતીની શાન છો. તેરી મુઠ્ઠી મેં બંધ તુફાન હે રે, મનુષ્ય તો બડા મહાન હૈ. અહીંયા આગળ મનુષ્યને મહાન દર્શાવ્યો છે, મહત્વતા દર્શાવી છે કે તું છે તે ધરતીની શાન છે અને તારી જે મુઠ્ઠીઓ છે એની અંદર તુફાન છે, એની અંદર તુફાન બંધ છે, એટલે કે તું કોઈ પણ કાર્ય કરી શકે છે. તું જો ચાહે પર્વત પહાડો કો ફોડ દે. અહીંયા એવું કહેવામાં આવે છે કે જો મનુષ્ય ઈચ્છે તો પર્વતોને પહાડોને પણ ફોડી દે, અર્થાત તેનામાંથી પણ રસ્તો નીકાળી દે. આપણે જેમ જાણીએ છીએ કે ઘણા બધા પહાડોમાંથી અંદરથી રસ્તાઓ બનાવવામાં આવ્યા છે, એટલે પહાડોને ચીરીને પણ રસ્તા બનાવ્યા છે. આથી મનુષ્ય જો ઈચ્છે તો પર્વતોને પણ ફોડી દે, એટલે કે તેમાંથી પણ રસ્તા બનાવી દે. તું જો ચાહે નદીઓ કે મુખ કો ભી મોડ દે, કે છે કે જો તું ઈચ્છે તો નદીઓના મુખ એ પણ શું કરે છે? મોડી દે, એટલે કે વાળી દે, એટલે કે નદીના રસ્તાઓને પણ તું વાળી દે. તું જો ચાહે માટી સે અમૃત નિચોડ દે. અહીંયા એવું કહે છે કે જો તારી ઈચ્છા હશે તો તું માટીમાંથી પણ અમૃત મેળવીશ. તું જો ચાહે ધરતી કો અંબર સે જોડ દે. જો તારી ઈચ્છા હશે તો તું ધરતીને આકાશ સાથે પણ જોડી દઈશ. અમર તેરે પ્રાણ મિલા તુજકો વરદાન, તેરી આત્મા મેં સ્વયં ભગવાન હે રે. કે છે કે તારા પ્રાણ છે તે અમર છે, ક્યારે પણ મૃત્યુ ન પામે તેવા પ્રાણ છે, તને વરદાન મળ્યું છે અને તારી જે આત્મા છે તેમાં સ્વયં ભગવાન વાસ કરે છે, એવું અહીંયા આગળ કીધું છે. એટલે અહીંયા આગળ મનુષ્ય કયા કાર્ય કરી શકે છે તેના વિશેની માહિતી આપી છે કે જે કુદરતે બનાવેલી વસ્તુ છે તેમાંથી પણ તે અલગ અલગ સ્વરૂપોનું નિર્માણ કરે છે. આકાશ અને પૃથ્વીને જોડી શકે છે, માટીમાંથી અમૃત નીકાળી શકે છે, નદીઓના રસ્તા બદલી શકે છે, પહાડોને પણ તે ચીરી શકે છે. આગળ વાત કરી છે, નયનો મેં જ્વાલ, તેરી ગતિ મેં ભૂચાલ, તેરી છાતી મેં छिપા મહાકાલ હૈ. એટલે કહે છે કે તારા મનમાં મહાકાળ વસેલું છે અને તારા આંખોમાં જ્વાળા છે, એટલે કોઈ પણ કાર્ય કરવાની જે ધગશ છે તે તારી આંખોમાં જોવા મળે છે અને તે ધગશ પૂરી કરવા માટે તારી ગતિમાં ભૂચાલ આવે છે, એટલે કે તારી ગતિ પણ છે તેમાં પણ તું ભૂકંપ લાવી શકે છે. ભૂચાલ એટલે ભૂકંપ. એટલે કહે છે કે તું છે તારી અંદર મહાકાળ છુપાયેલો છે, તારી આંખો છે તેમાં અગ્નિની જ્વાળા છે અને તારી ગતિ છે તેમાં ભૂકંપ છે.
પૃથ્વી કે લાલ તેરા હિમગીરી સા ભાલ, કહે છે કે તું પૃથ્વીનો લાલ છે, ધરતીનો લાલ છે, ધરતીનું બાળક છે. તેરા હિમગીરી સા ભાલ, કહે છે કે તારું લલાટ છે, તારું મસ્તક છે, તારું માથું છે તે હિમગીરી, હિમગીરી એટલે હિમાલયની વાત કરી છે. હિમગીરી, હિમ એટલે બરફ અને ગીરી એટલે પર્વત, એટલે અહીંયા આગળ હિમગીરી હિમાલય સાથે સરખાવવાનું છે. એટલે કે તારું જે કપાળ છે, લલાટ છે, તે હિમગીરી એટલે કે હિમાલય જેવું છે. તેરી ભ્રુકુટી મેં તાંડવ કા તાલ હૈ, એટલે કે તારી ભ્રુકુટી એટલે કે તારી જે ભ્રમર છે એમાં તાંડવનો તાલ છે. નિજકો તું જાન જરા શક્તિ પહેચાન, તેરી વાણી મેં યુગ કા આહવાન હૈ રે. કે છે કે તું તારી જાતને ઓળખ, નિજકો તું જાન, તું તારી જાતને ઓળખ, તારી શક્તિઓને ઓળખ, જરા શક્તિ પહેચાન, તારી શક્તિઓને ઓળખ, તારી વાણીમાં નવા યુગનું આહ્વાન છે, એટલે કે નવો યુગ છે તારી વાણીમાં. ધરતી સા ધીર, અહીંયા આગળ ગુણ દર્શાવ્યા છે કે તું ધરતીને જેવો ધીર એટલે કે ધીર્યવાન છે, ધીરજવાન છે, ધીરજને ધરાવે છે. એટલે કે છે કે તું ધરતી સા ધીર, તું હે અગ્નિ સા વીર, તું અગ્નિના જેવો વીર છે. તું જો ચાહે તો કાલ કો ભી થામ લે, અને કહે છે કે જો તું ઈચ્છે તો કાલ એટલે કે સમય, સમયને પણ તું રોકી શકે છે. પાપો કા પ્રલય રૂકે, અને જો તું ઈચ્છે તો આ પાપો છે એનો જે પ્રલય આવ્યો છે, જે પ્રલય એટલે આપણે કહીએ ને પૂર આવ્યું છે, બાઢ આવી છે, એને પણ તું રોકી શકે છે. પશુતા કા શીશ ઝૂકે, જે પશુતા એટલે કે દુષ્ટતા કરે છે એમનું પણ માથું તું ઝુકાવી શકે છે. તું જો અગર હિંમત સે કામ લે, ગુરુ સા મતિમાન, પવન સા તું ગતિમાન. જો તું હિંમતથી કામ કરે તો તું ગુરુ જેવો બુદ્ધિશાળી છે અને તું પવન જેવો ગતિવાન છે. એટલે કે ગતિવાન એટલે કે ઝડપવાળો છે, પવનના જેવી ગતિ ધરાવે છે, ઝડપ ધરાવે છે. તેરી નભસે ભી ઊંચી ઉડાન હે રે, કહે છે કે તારી આકાશથી પણ ઊંચી ઉડાન છે. એટલે અહીંયા આગળ દરેક ગુણો મનુષ્યના દર્શાવવામાં આવ્યા છે. આમ અહીંયા આગળ આ પાઠની સમજૂતી પૂરી થાય છે, જેના શબ્દાર્થ જોઈ લઈએ. આજે કવિતા છે ખૂબ જ ઇઝી છે અને સરળ છે, એના પ્રશ્નો પણ ખૂબ જ સરળ છે, શબ્દાર્થ પણ ઇઝી છે, જોઈ લઈએ. હિમગીરી એટલે કે હિમાલય પર્વત, જ્વાલ, અગ્નિશિખા, લો, શાન, ગૌરવ, ઐશ્વર્ય, વૈભવ, મુખ, પ્રવાહ, ભ્રુકુટી, ભૌ, કાલ, समय। वह संबंध सत्ता जिसके द्वारा भूत, भविष्य और वर्तमान की प्रतीति होती है। मतिवान, बुद्धिवान, विचारवान, प्रलय, नाश, विनाश, आह्वान, पुकार, भाल, मस्तक, कपाल, ललाट, निज, अपना।